ઉપર ગયેલી વખતે અ, ત્રીજા માળે ફરિયાદીને ઉતરવાનું હતું, પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન અ, જે ફરિયાદી છે એની સાથે શારીરિક અડપલા થયેલા. અ, ત્યાર પછી અ, નવમા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ અ, આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ અ, જે ફરિયાદી છે એણે મામાના અ, ઘરે વાત કરતા તેઓ એકસો એક્યાસીમાં ફોન કરી બોલાવેલ અને ત્યારબાદ પોલીસે જતા પોલીસે ફરિયાદ નોંધેલી છે. આ કામે તપાસ ચાલુ છે. ઉપર ગયેલી વખતે અ, ત્રીજા માળે ફરિયાદીને ઉતરવાનું હતું, પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન અ, જે ફરિયાદી છે એની સાથે શારીરિક અડપલા થયેલા. અ, ત્યાર પછી અ, નવમા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ અ, આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ અ, જે ફરિયાદી છે એણે મામાના અ, ઘરે વાત કરતા તેઓ એકસો એક્યાસીમાં ફોન કરી બોલાવેલ અને ત્યારબાદ પોલીસે જતા પોલીસે ફરિયાદ નોંધેલી છે. આ કામે તપાસ ચાલુ છે.